હવે આગળ જોઈએ, એક પ્રશ્ન એવો આવ્યો કે આ કાર્ય કારણ એ શું છે? હે કે કાર્ય અને કારણ એ શું છે? તો મૂળ વિચાર કરીએ સમાધાન સ્વરૂપે, તો આ કાર્ય કારણ એ એક નિયમ છે. કાર્ય કારણ એ નિયમ છે, સિદ્ધાંત નથી. વળી જ્ઞાન માર્ગમાં આ કાર્ય કારણ નિયમ એ જ નડતર રૂપ થાય છે. માટે જ્ઞાન તો એને જ કહેવાય કે જે કારણ સહિત કાર્યની નિવૃત્તિ કરે છે. કારણ કે જેવા કાર્યમાં નામરૂપ છે, જેમાં કાર્યમાં નામરૂપ છે, એવી જ રીતે કારણમાં પણ નામરૂપ રહે છે. માટે કારણ એ સંપૂર્ણ જ્ઞાન નથી. દાખલા તરીકે દાગીનાનો નામરૂપ બાદ કરીએ અને જે સોનું રહે તો સોનામાં પણ નામરૂપ તો રહે જ છે. ઘડાનો નામરૂપ બાદ કરો અને જે માટી રહે તો માટીમાં નામરૂપ રહે છે. માટે એને સંપૂર્ણ જ્ઞાન કહેવાતું નથી. હે, એના જ્ઞાન કહેવાય નહીં, કારણ કહેવાય નહીં કે પરંતુ જે કારણ સહિત કાર્યની નિવૃત્તિ કરે છે, એટલે કે સોના સહિત દાગીનાનો બાદ, માટી સહિત ઘડાનો બાદ કરે છે, નિવૃત્તિ કરે છે. હા, એ જ રીતે કારણમાં પણ નામરૂપ જે રહે છે એટલે એના બાદ કર્યો કહેવાય નહીં, કારણ કે હજુ તો નામરૂપ કારણમાં પણ રહેશે. તો કારણ છે એ બે પ્રકારનો કારણ કહેવાય છે. એક અસાધારણ કારણ અને બીજું સાધારણ કારણ. દાખલા તરીકે જે ધર્મ અધર્મ એ જે છે બેનું કારણ, ધર્મ અધર્મ એ અસાધારણ કારણ કહેવાય છે, કારણ કે એની અંદર બધા કાર્યો આવી જાય છે મોસ્ટ ઓફ. જ્યારે દાગીનાનું અગર તો માટલીનું કારણ સોનું અથવા તો માટી એક જ છે, એ સાધારણ કારણ કહેવાય છે.
ધર્મ અધર્મ અસાધારણ કારણ છે. આમ જે બધા કાર્યોનું કારણ એ અસાધારણ કારણ છે અને અમુક જ વસ્તુઓનું અમુક જ કારણ એ સાધારણ કારણ કહેવાય છે. માટી અને ઘડો એ બેના વચ્ચે કયું કારણ છે? તો માટી એ ઉપાદાન કારણ છે અને દંડ ચાક અને એનો કારીગર નિમિત્ત કારણ છે. ઘડાનું કારણ તો નામ રૂપે કરી ખાલી માન્યતા જ છે. હા, ઘડામાં નામરૂપ કલ્પ્યો એ માન્યતા જ છે, જેને ઘડાનું અજ્ઞાન કારણ કહેવાય એમ કહેવાય. હા, ઘડા નહીં જાણતા માટી તરીકે એમ, કારણ કે ઘડો બન્યો જ નથી, એમ આ દેહ છે જ નહીં, માટે તે ફૂટી જતો ઘડો છે જ નહીં, જે છે જ નહીં એ ફૂટે પણ નહીં, એમ દેહ છે જ નહીં તો મરે પણ નહીં. છતાં પણ અજ્ઞાનના સંજોગે ઘડો ફૂટી જતો માટી કોઈ જતી રહેતી નથી, દંડ ચાક એનો કારીગર કોઈ મરી જતા નથી, ફક્ત કલ્પનાનો બાદ થાય છે. એમ દેહ મરી જતો, હા, એનો મૂળ નિમિત્ત કારણ જે હોય એ કદાચ મરી જતો નથી, એમ ઈશ્વર પ્રકૃતિ મરી જતી નથી. હા, એટલા માટે કહેવામાં આવ્યું કે અહીં આપણી ભૂલ એટલે પડે છે કે ઘણા લોકો કારણ તરફથી કાર્ય તરફ જવા પ્રયત્ન કરે છે, કારણથી કાર્ય તરફ. હા, અને કોઈ વિચારશીલ હોય એ કાર્યથી કારણ તરફ જવા થાય પ્રયત્ન કરે છે. કોઈ દાખલા તરીકે કોઈ સોનાથી દાગીનાનો વિચાર કરે છે તો કોઈ દાગીનાથી સોનાનો વિચાર કરે છે. હે, એમ એ કાર્ય કારણ, જેને બીજી ભાષામાં કહીએ તો ઉપાદાન અને નિમિત્ત કારણો પણ કહેવામાં આવેલો છે. ઉપર કહેલો જે સાધારણ અને અસાધારણ કારણો બે પ્રકારનો છે, એ ઉપાદાન કારણ અને નિમિત્ત કારણ. માટી જેમ ઉપાદાન કારણ, દંડ ચાક અને કારીગર એ નિમિત્ત કારણ. હા, તો ઉપાદાન કારણ એને કહેવાય કે જે કારણ કાર્યમાં પ્રવેશ કરી રહ્યું હોય એના વિના કાર્ય બને નહીં, તે ઉપાદાન કારણ કહેવાય. જેમ રૂ વગર વસ્ત્ર બને નહીં, પણ વસ્ત્રમાં રૂ પ્રવેશ કરીને રહેલું છે એટલે રૂ એ વસ્ત્રનું ઉપાદાન કારણ કહેવાય છે. હા, પરંતુ એ રૂને આપણે વસ્ત્ર તરીકે જોઈ રહીએ છીએ, છતાંય પણ રૂ તો અંદર પ્રવેશેલું છે, છે ને છે. એટલે રૂ વગર વસ્ત્ર હોઈ શકતું નથી, એ ઉપાદાન કારણ કહેવાય છે. હવે નિમિત્ત કારણ કે એ રૂને એમ કે તૈયાર કરીને વણીને બનાવનાર જે તે યંત્રો, મિલો, અગર તો એના કારીગરો અને જે દરજી પર્યંત એ નિમિત્ત કારણ છે. કારણ કે એ નિમિત્ત સિવાય બને નહીં. પણ એ જે યંત્ર અગર તો દરજી એ જે નિમિત્ત કારણ છે એ વસ્ત્રના રૂમાં પ્રવેશ કરીને રહેલા નથી. હા, પણ કાર્યથી જુદું રહીને, હા, જે યંત્ર મિલ અગર તો દરજી એ કાર્યથી એટલે વસ્ત્રોથી બહાર જુદા છે અને એ વસ્ત્રને બનાવવામાં મહેનત અગર તો મદદ કરે તથા એ વસ્ત્રનો નાશ થવાથી મિલ અને જે કારીગર હોય બનાવનારો એને નુકસાન ના પહોંચે, અર્થાત તે મરી ના જાય, એ નિમિત્ત કારણ. જેમ આપણે જે કારીગર યંત્ર જે કીધું, હા, એ જો માટલીનું કહેતા હોય તો દંડ ચાક અને એનો કારીગર બધા એ ઘડાનો નિમિત્ત કારણ બન્યો કહેવાય. હા, હવે આ જુદો રહ્યો એનામાં કોઈનામાં પણ, હા, એ કોઈ એક જણું વસ્ત્રમાં પ્રવેશ કરીને રહેલું નથી, પણ વસ્ત્રથી જુદા રહીને ઉત્પન્ન કરે છે. એ રીતે વસ્ત્રનો નાશ થવાથી એની જે વ્યક્તિઓને મિલ એ નાશ થતો નથી, એના નિમિત્ત કારણ કહેવામાં આવે છે. એટલે જેમ ઘણીવાર મોં માથાના તર્કો હોય, હા, તર્કો એ રીતના હોય, ઘણા કહે કે મરઘીથી ઈંડું કે ઈંડાથી મરઘી, તો આમાં કાર્ય કારણનો નિયમ લાગે નહીં, કારણ કે એ અંત વગરનો પ્રશ્ન, હા, વિચાર વગરનો પ્રશ્ન, ગોળમોળ ગોળમોળ ચાલે જ જાય. કોઈ પેલું ઈંડું કહે પેલો મરઘીનો વિરોધ કરે, મરઘી કહે તો ઈંડાનો વિરોધ કરે, પણ એ બે કાર્યો જ છે, એનું મૂળ કારણ તો બીજ છે. હા, હવે બીજ તરફ જવાનું હોય, મૂળ કારણ બીજ છે. હા, એ બીજ તરફ જવાના બદલે જે કાર્યો છે, મરઘી અગર તો ઈંડું, એ તો કાર્યો છે. કાર્યો તરફ એમ કે તર્કો ચાલે ત્યાં સુધી મૂળ કારણ તરફ આપણે વિચાર કરી શકીએ નહીં. માટે મહાપુરુષોનું એવું કહેવાનું થાય છે કે તમે કાર્યનો બાદ કરો, હા, તો કારણ તો એવું ને એવું રહેવાનું, રહેવાનું ને રહેવાનું. હા, ઘણા લોકોને બુદ્ધિવાદ ચલાવે. કોઈ લાકડું હોય, કોઈ પેટી હોય, અને પછી એને હળગાવી દે કે લ્યો, નામરૂપ પેટીનો ચો રહ્યો? હા, ઓને અવળું સમજો, પણ એ વિચારતા નહીં કે જે નામરૂપ પેટીનો હતો, લાકડાનો હતો, એને બાળી નાખ્યો તો કારણ જે રખ્યા બની જઈ, એ રખ્યામાં તો એવો ને એવો તો ઊભો જ રહ્યો. કાર્યની ક્યાં નિવૃત્તિ થઈ કહેવાય? હા, ના થઈ કહેવાય. એટલે એમ નથી વાસ્તવમાં. અહીં મહાપુરુષો એવું કહે કે કારણ સહિત કાર્યની નિવૃત્તિ, હા, સોના સહિત દાગીનાની નિવૃત્તિ, હા, એમ અજ્ઞાન સહિત, હા, વિશ્વનું મારું તમારું મૂળ કારણ અવિદ્યા અજ્ઞાન હોય તો અજ્ઞાન સહિત દ્વૈતની નિવૃત્તિ, અજ્ઞાન સહિત દ્વૈતની નિવૃત્તિ. દ્વૈત પહેલું, કાર્ય પહેલું લો તો મૂળ અજ્ઞાનમાં તો એ ઊભું ને ઊભું જ રહ્યું, પણ અવિદ્યા સહિત દ્વૈતની નિવૃત્તિ આ કાર્ય કારણનો નિયમ છે. હા, અને જેની વિવેક બુદ્ધિ વિચાર શક્તિ હોય એને ખબર પડે કે કાર્ય કારણ અગર તો કોઈ પણ આ મારામાં એટલે કે આત્મામાં આ નિયમ નથી અને ત્યાં ઘટતો પણ નથી, પણ એક કલ્પિત ઊભો કરેલો છે, માટે કલ્પિતથી સત્ય સાબિત થાય નહીં. હા, એ જ. તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.